શહેરના દુઃખી શ્યામ બાપા સર્કલ નજીક ખાણ ખનીજ વિભાગે ઓવરલોડ ડમ્પર ઝડપી લઈ પોલીસને સોંપ્યું. BHAVNAGAR ખાણ ખનીજ વિભાગની ટીમ શહેરમાં પેટ્રોલિંગમાં હતી, તે દરમિયાન દુઃખી શ્યામ બાપા સર્કલ પાસે ઓવરલોડિંગ ડમ્પર ઝડપી પાડ્યું હતું. તપાસ દરમિયાન ડમ્પરમાં રહેલા ખનીજ અંગે કોઈ આધાર પુરાવા મળ્યા ન હતા, જેને લઈને અધિકારીઓએ ડમ્પરને ડિટેન કરી ભરતનગર પોલીસને સોંપ્યું હતું. વધુ તપાસ ચાલી રહી છે અને ખનીજના સત્તાવાર દસ્તાવેજો મેળવવા કાર્યવાહી હાથ ધરાઈ હતી.